બપોરના એક વાગે પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે તેવી સત્તાવાર જાહેરાત તંત્રએ કરતા નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા સરકારી તંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે છોટા ઉદેપુર જિલ્લાનો સુખી ડેમ તેની કુલ સંગ્રહ ક્ષમતાના છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ભરાઈ જતા હાઈ એલર્ટ પર છે જેને ધ્યાને લઈ નીચાણવાળા વિસ્તારમાં આવતા મોટી બેચ ખાંડિયા અમાદર હુડ ડુંડ વદેશીયા મોટી રાસલી સિથોલ ડુંગરવાટ કોલિયારી લોઢણ ગંભીરપુરા ઘૂંટણવડ પાલિયા સજોડ અને સિહોદ ગામના લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે મુકેશ પરમાર રિપોર્ટર નસવાડી છોટાઉદેપુર છોટાઉદેપુર જિલ્લાનું આ સુખી જળાશય અવિરત વરસાદના કારણે

જેવા નદીના પટ પર જતા આવતા પશુપાલકો તેમજ અન્ય આ ગામથી બીજા ગામને જતા આવતા મારા તમામ હિત ઇચ્છુકોને વિનંતી કે હાલ સુખી ડેમમાં સત્તાવાર માહિતીઓના આધારે પાણી છોડવામાં આવનાર છે જેથી કોઈ હોનારત ન સર્જાય કોઈ અકસ્માત ન સર્જાય તો વહીવટી તંત્રએ આપણે આપેલા આપણને જે નિયમો છે એ બધા આપણે અનુસરીએ અને વહીવટી તંત્રને સાથે રહીને એના નિયમોનું પાલન કરીએ અસ્તુ શેખર રાઠવા